હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ કડી ખાતે વિકસિત ભારત એમ્બેસેડર યુવા કનેક્ટ કાર્યક્રમ યોજાયો. કડી સર્વ વિદ્યાલય સ્કૂલમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો છે. કડી સર્વ વિદ્યાલયના ચેરમેન વલ્લભભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમમાં વિકસિત ભારતમાં યુવાઓને જોડી તેમના વિઝનને વડાપ્રધાન સમક્ષ રાખવામાં આવશે.
હજાર છત્રીસના ઓલિમ્પિક્સ માટે ભારતે interest of letter International Olympic Council સામે રજૂ કરી દીધો છે. સમગ્ર દેશની અંદર સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તૈયારીઓ થઈ રહી છે. વિકસિત ભારત સંકલ્પમાં એક સ્પોર્ટ્સ માટે પણ સંકલ્પ રાખવામાં આવ્યો છે, યાની કે બે હજાર છત્રીસની અંદર જ્યારે ભારત ઓલિમ્પિક હોસ્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે બે હજાર છત્રીસ સુધીમાં આપણે સ્પોર્ટ્સ સેક્ટરની અંદર વિશ્વ વૈશ્વિક સ્તરે એકથી દસમા ક્રમમાં આવવાનું લક્ષ્ય રાખ્યું છે. સાથે સાથે બે હજાર સુડતાલીસ, યાની કે જ્યારે દેશ આઝાદીનો શતાબ્દી વર્ષ મના મનાવતો હોય ત્યારે ભારત સ્પોર્ટ્સ સેક્ટરની અંદર એકથી પાંચ ક્રમમાં આવે એ લક્ષ્યને એચીવ કરવા માટે પ્રયાસ થઈ રહ્યો છે.